નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આ વિડીયોમાં હું તમને જણાવીશ કે વહાલી દીકરી યોજનામાં ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરી શકાય એ હું તમને પ્રેક્ટિકલ ફોર્મ ભરી બતાવી આપીશ. આ ઓનલાઈન ફોર્મ ભરવામાં તમારે આટલા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે. આ બધા ડોક્યુમેન્ટ્સના ફોટો પાડીને અથવા પીડીએફ બનાવીને રાખવી. તો ચાલો જોઈએ કે કઈ રીતે વહાલી દીકરી યોજનામાં ઓનલાઈન ફોર્મ ભરી શકાય. મિત્રો, વિડીયો ચાલુ કરતા પહેલાં મારી એક વિનંતી છે કે તમે વિડીયોને લાઇક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
તો મિત્રો, સૌથી પહેલાં તમારે ડિજિટલ ગુજરાત પોર્ટલ ઉપર લોગિન થઈ જવાનું છે. મિત્રો, આ વહાલી દીકરી યોજનાનું ફોર્મ વીસીઈની આઈડી છે એ જ વ્યક્તિ આ ફોર્મ ભરી શકે છે. તો તમારે આમાં લોગિન થઈ જવાનું છે અને આમાં પહેલો ઓપ્શન ડિજિટલ સેવા સેતુમાં એપ્લિકેશન એન્ટ્રી, એમાં ક્લિક કરવાનું છે. ત્યાર પછી નીચે સ્ક્રોલ કરવાનું છે. તો પહેલા ઓપ્શનમાં તમારે શ્રી અથવા શ્રીમાન સિલેક્ટ કરવાનું, કેમ કે આ અરજી દીકરીના પપ્પાના નામથી કરવાની છે, એટલે નામ પણ દીકરીના પપ્પાનું નામ લખવાનું. મિડલ નેમમાં દીકરીના પપ્પાના પપ્પાનું નામ લખવાનું, લાસ્ટ નેમમાં અટક લખવાની. ત્યારબાદ નીચે જિલ્લો, તાલુકો, ગામ, મોબાઈલ નંબર, તો આ બધી વિગતો ભરી લેવાની છે. ત્યાર પછી અધર ડિટેલ્સમાં ટાઈપ ઓફ સર્વિસમાં સિલેક્ટ કરવાનું વુમન એન્ડ ચાઇલ્ડ ડેવલપમેન્ટ અને બાજુમાં સિલેક્ટ કરવાનું vahli dikri yojana. ત્યારબાદ નીચે સ્ક્રોલ કરવાનું અને અહીં બધા ચેક્સ બોક્સમાં ટીક માર્ક કરી લેવાનું છે. તમારે આ ફોર્મમાં કયા કયા ડોક્યુમેન્ટ્સ જોડવાના એ બધા ડોક્યુમેન્ટ્સ તમે જોઈ શકો છો. આ બોક્સમાં તમારે રેશન કાર્ડ નંબર નાખવાનો છે. ત્યાર પછી સેવ બટન ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ આવો એક પોપઅપ આવશે જેને તમારે ઓકે આપવાનું છે. ત્યાર પછી બીજો એક વિન્ડો ખુલશે જેને તમારે સાચવી લેવાની છે, ડાઉનલોડ કરી લેવાની છે. એની તમે પ્રિન્ટ પણ કાઢી શકો છો. ત્યારબાદ આપણે બીજો ઓપ્શન સિલેક્ટ કરીશું, ડિજિટલ સેવા સેતુમાં ડિટેલ એન્ટ્રીમાં ક્લિક કરવાનું છે. ત્યાર પછી નવું એક પેજ ખુલી જશે જેમાં તમારે ડિટેલ એન્ટ્રી પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી આ પેજમાં તમારે એપ્લિકેશન નંબર અહીં સિલેક્ટ કરવાનો. ત્યાર પછી આધાર ડિટેલ્સ, તો સૌથી પહેલાં તમારે દીકરીની વિગતો આપવાની છે. પહેલાં દીકરીનું નામ, પછી પપ્પાનું નામ અને છેલ્લે અટક. ત્યાર પછી દીકરીના આધાર કાર્ડમાં જે રીતે નામ હોય એ રીતે અહીંયા નામ લખવાનું. પહેલાં અટક હોય તો અટક, પહેલાં નામ હોય તો નામ. ત્યાર પછી જન્મ તારીખ લખવાની, નીચે આધાર કાર્ડનો નંબર લખવાનો. ત્યાર પછી વેરીફાઈ આધાર એના પર ક્લિક કરવાનું. જો આધાર સ્ટેટસમાં યસ બતાવે તો બરાબર, તો આગળ વધવાનું. ત્યાર પછી જે દીકરીના નામનું ફોર્મ ભરો છો એ કેટલામું સંતાન છે એ સિલેક્ટ કરવાનું. ત્યાર પછી આધાર ઇન્ફોર્મેશન ફાધર, તો અહીં તમારે દીકરીના પિતાની બધી વિગતો નાખવાની. જે રીતે પહેલાં આપણે દીકરીની વિગતો નાખી એ રીતે તમારે દીકરીના માતા પિતાની વિગતો નાખવાની. ત્યાર પછી બધી વિગતો એકવાર ચેક કરી લેવાની છે અને સેવ એન્ડ નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવાનું છે. આમાં તમારે ઓકે આપવાનું છે. ત્યાર પછીનો બીજો ઓપ્શન રજિસ્ટ્રેશન ડિટેલ્સ આપવાની, જેમાં તમારે પહેલાં કેટેગરી સિલેક્ટ કરવાની, એસઈબીસી, એસસી, એસટી જેમાં પણ આવતા હોય. ત્યાર પછી મોબાઈલ નંબર નાખવાનો, જો લેન્ડલાઇન નંબર હોય તો એ નાખી શકો છો. ત્યારબાદ એન્યુઅલ ફેમિલી ઇન્કમ, એટલે કે તમારા વાર્ષિક આવકના દાખલામાં જે પણ આવક લખી છે એ આવક અહીં લખવાની છે. ત્યાર પછી અહીં તમારા જિલ્લો, તાલુકો સિલેક્ટ કરવાનો અને જો અરજદાર ગામડેથી હોય તો રૂરલ ઓપ્શન સિલેક્ટ કરવાનો. ત્યારબાદ અહીંથી તમારે ગામનું નામ સિલેક્ટ કરવાનું, સરનામું લખવાનું, પિનકોડ આપવાનો. ત્યારબાદ જો તમારું હાલનું સરનામું અને કાયમી સરનામું બંને એક જ હોય તો તમારે અહીં ટીક માર્ક કરી લેવાનું છે એઝ પર કરંટ એડ્રેસ. ત્યારબાદ બધી માહિતી એકવાર ચેક કરી લેવાની છે. જો બધી માહિતી બરાબર હોય તો સેવ એન્ડ નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી ત્રીજું સેક્શન છે ફેમિલી ડિટેલ્સ. તો આ ફેમિલી ડિટેલમાં તમારે રેશન કાર્ડમાં જેટલા પણ નામ છે એ દરેક સભ્યોનું નામ અહીં લખવાના છે. સૌપ્રથમ આપણે દીકરીના પિતાનું નામ અહીં લખશું. ત્યારબાદ આ ઓપ્શનમાં તમારે દીકરીનો એ સભ્ય સાથે શું સંબંધ છે એ સિલેક્ટ કરવાનો. તો સૌપ્રથમ આપણે ફાધર સિલેક્ટ કરીશું. ત્યારબાદ એ સભ્ય કેટલું ભણેલા છે એ લખવાનું, 10 પાસ, 12 પાસ જે હોય એ. જો ગ્રેજ્યુએટ હોય તો ગ્રેજ્યુએટ લખી શકો છો. ત્યાર પછી એ સભ્યની જન્મ તારીખ લખવાની અહીંયા. જેવી તમે આ બોક્સમાં જન્મ તારીખ લખશો એટલે ઓટોમેટિક અહીંયા એજ આવી જશે. ત્યારબાદ તમારે એડ બટન ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી આવો એક પોપઅપ આવશે, આના તમારે ઓકે આપવાનું છે. તો તમે જોઈ શકો છો, આપણો એક સંબંધી સિલેક્ટ થઈ ગયો છે. તો આ રીતે તમારે રેશન કાર્ડમાં જેટલા પણ નામ હોય એ બધા સભ્યો એડ કરી લેવાના છે. આમાં તમારે જે પણ દીકરીનું ફોર્મ ભરો છો એનું પણ નામ લખવાનું અને એમાં તમારે સિલેક્ટ કરવાનું બેનિફિશિયરી ગર્લ, છેલ્લો ઓપ્શન જોવા મળશે તમને. તો આ રીતે તમારે દરેક સભ્યની વિગતો આપવાની છે. ત્યારબાદ કન્ફર્મ એન્ડ નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવાનું છે. આ તમારે ઓકે આપવાનું છે. ત્યાર પછી છેલ્લું સેક્શન છે એટેચમેન્ટ ડોક્યુમેન્ટ. તો મિત્રો, આ પેજમાં તમારે ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના રહે છે. તો અહીંયા તમારે ટીક માર્ક કરી લેવાનું છે. તો આમાં પહેલું ડોક્યુમેન્ટ છે આવકનો દાખલો. અને મિત્રો, આ દરેક ડોક્યુમેન્ટની સાઇઝ 200 કેબી કરતાં વધારે ન હોવી જોઈએ. મિત્રો, જો તમારે ફોટો પીડીએફની સાઇઝ ઘટાડવી હોય તો એના માટેની એક વેબસાઇટ છે, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો મિત્રો, સૌપ્રથમ તમારે અહીં આવકનો દાખલામાં જે પ્રમાણપત્ર ક્રમાંક હોય એ પ્રમાણપત્ર ક્રમાંક અહીં લખવાનો. ત્યાર પછી બ્રાઉઝ બટન ઉપર ક્લિક કરી એ ડોક્યુમેન્ટ્સ સિલેક્ટ કરવાનું અને ત્યાર પછી અપલોડ બટન ઉપર ક્લિક કરવાનું છે. તો આ રીતે તમારે બધા ડોક્યુમેન્ટ્સ અપલોડ કરી લેવાના છે અને નીચે તમારે દીકરીનો ફોટો પણ અપલોડ કરવાનો રહેશે. બધા ડોક્યુમેન્ટ્સ અપલોડ થયા બાદ આ ફોર્મની પ્રિન્ટ લઈ લેવાની છે. તો એ માટે પ્રિન્ટ બટન ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ આપણા ફોર્મની પીડીએફ ખુલી જશે. તો આ ફોર્મને તમારે ડાઉનલોડ કરી લેવાનું છે. ડાઉનલોડ કર્યા બાદ તમારે ફાઇનલ સબમિટ આપી દેવાનું છે. ત્યાર ઉપર મેનુમાં જઈ એપ્લિકેશન સેન્ડ બટન ઉપર ક્લિક કરવાનું છે. તો આ પેજમાં તમારે અહીંયા ટીક માર્ક કરી લેવાનું છે અને સેન્ડ બટન ઉપર ક્લિક કરવાનું છે. તો આ અરજી હવે સબમિટ થઈ ગઈ છે. તો મિત્રો, આપણું આ વહાલી દીકરી યોજનાનું ફોર્મ અહીંયા ભરાઈ ગયું છે. તો મિત્રો, આ રીતે તમે વહાલી દીકરી યોજનાનું ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. આ યોજના વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો, વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.